પ્રસંગને દીપાવ્યો આજે ખરેખર જય હો. અને જગતની અંદર
લાઈટ કર દે તો દેખાય.
કે મનુષ્ય જન્મ દુર્લભ હે. આ માનવનો જન્મ બહુ પરમાત્માએ આપણને બહુ હેતે હેતે માનવનો જન્મ આપ્યો કે 84 લાખ જન્મમાં ફર્યો છે, આ દુઃખી થયો છે, એટલે હું એને મનુષ્યનો જન્મ આપું. મનુષ્યનો જન્મ એ સંતોએ એને બહુ કિંમતી જન્મ કીધો છે. પણ આપણે મનુષ્યનો જન્મ લીધા પછી આ સાહેબે હમણાં જીવની વાત કરી, જીવ એટલે અજ્ઞાન. એ તો એકો બ્રહ્મ દ્વિતીય નાસમ, બીજો કોઈ છે નહીં, પણ જો તમને બીજું દેખાય એટલે જીવ દશા. એટલે આ જીવ દશામાં આને બધું પકડી લીધું, રામ સાચા ને કૃષ્ણ સાચા ને બુદ્ધ સાચા ને. પણ તમે એ સંતો જુઓ, તમે કૃષ્ણ ના પડી કે તમે મારા દ્વારકા આવતા. હે અર્જુન, મનની સર્વે કામનાઓ છોડી આત્મામાં જજે. રામચંદ્ર ભગવાને કીધું કે મારે કોઈ આવવાની જરૂર, અયોધ્યા આવવાની જરૂર નથી. કે કેમ કે પહેલી ભક્તિ કર, સંતન સંગ, કોઈ આવા સંતનો સંગ કરી તારો મેળ પડી જાય. તો બુદ્ધ ભગવાને કીધું કે તમે હું કહ્યું એમ નહીં કરવાનું. હું તો સાધુ ભલે બન્યો, કારણ કે તો બહુ જેને બહુ લગ્ની હતી ને સાધુ બન્યા પછી ખબર પડી. બુદ્ધ ભગવાન જયારે સાધુ બન્યા ને એ નીકળી ગયા હતા ઘેરથી રાત્રે, અને પછી એ એક પીપળાના વૃક્ષ નીચે ભજનમાં બેઠા, આમ બેસી ગયા અને અચાનક એમને 2-3 દિવસની ભૂખ હતી, ભૂખના કારણે એ બેભાન બની ગયા. અને બેભાન બન્યા પછી કોઈ બકરા ચારવાવાળો નીકળ્યો, બહુ જ્ઞાની હશે, કારણ જ્ઞાન તો નહીં એમણે કીધું, એમ જ્ઞાની પુરુષ હશે. એને જોયું તો રાજકુમાર જેવો વ્યક્તિ એના આમ બેભાન પડ્યો, જોયું તો એનામાં જીવ જેને કહેવાય શ્વાસ ચાલુ હતો. એટલે તરત બકરી દોઈ અને એમના મોઢામાં દૂધ રેડ્યું. એટલે ચેતન કે કા ભાઈ તું શું કરે? કે મારા ભગવાનના મળે, ભગવાન ભૂખે પણ ના મળે. કે ભગવાન તો જ્ઞાનથી મળ્યો છે, જેને સદગુરુ મળ્યો હોય, કોઈ સદગુરુ પુરુષ મળી જાય, મહાપુરુષ તો ઓળખાવે. અને સાહેબ એ બકરીઓ વાળાએ એમના જ્ઞાન આપ્યું અને એ બોધી ગયા. પીપળાના વૃક્ષ નીચે આજે બોધી ગયા સેન્ટર એવું છે કે જ્યાં બુદ્ધ ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થયું. સાહેબ જ્ઞાની, કારણ કે મહાપુરુષોનું કહેવું છે કે એક સિંહ હતો, એટલે એક ઉંદર નીકળ્યો, ઉંદર તો નાનો જીવ, એટલે આમ બે ચાર ચટકા ભર્યા એટલે સિંહને એમ થયું કે યાર એટલે તું શું કરે કે યાર, આમ પકડ્યો, એ બાપુ મારી ભૂલ થઈ કે છોડી દો, કે તને જવા દઉં છું તો નાનો છે તને કેવું મારું કે બાપુ કે તકલીફ પડે મને યાદ કરજો. એટલે તું મને શું મદદ કરે? કે હું તો સિંહનો વનનો રાજા છું, તું મને મદદ શું કરીશ? કે એટલે ઉંદર જતો રહ્યો. એક દિવસ એવું બન્યું કે પારધીએ ઝાડ નાખીને ઝાડમાં સિંહ ફસાઈ ગયો. ઘણા જણ ઓટા મારીને ફસાતો ગયો, એટલે બૂમો પાડી, બચાવો બચાવો બચાવો. તે પેલો ઉંદરી ક્યાંક રહેતો છે, નીકળ્યો બહાર. ઓહો, આ તો વનરાજ આવી ગયા કે. એટલે એને એના દાંત બહુ જોરદાર, એટલે ધીમે ધીમે આખી ઝાડ કતરી નાખી અને કતરીને એને મુક્ત કર્યો. એમ સાહેબ, આ સંતો તમને નાના દેખાય પણ એ નાના નથી. સંત મુક્તિ કે પોરિયા 300 કરીએ પ્યાર કરી તો જુઓ ખબર પડે. પણ આપણે શેઠ શેઠ જવું એટલે મેળ પડતો નથી. કે સંત મુક્તિ કે પોરિયા 300 કરીએ પ્યાર, કૂંચી ઉનકે હાથે ખોલ દે મોક્ષ કા મોક્ષનું દ્વાર છે. નરસિંહ મહેતાની નાત વાળે કીધું કે નરસિંહ, તારા ભાઈ એવું શું છે, તું અમારામાં ભળતો નહીં, તારા ભેગું આ બધા આના જો હે. એટલે નરસિંહ મહેતાએ વાણી બનાવી, એ વારે અમે એ વારે તમે કહેશો તેવા કે અમે રે વ્યવહારિયા શ્રી રામ રે નામના, અમે રે વ્યવહારિયા શ્રી રામ રે નામના, વેપારી આવે રે બધા ગામ રે ગમના, અમે રે વ્યવહારિયા શ્રી રામ રે. અમારે ભાઈ ફક્ત પરમાત્માનું નામ છે. આ બધા અલગ અલગ ગામના, કોઈ ગામના છીએ, આ ગામના તો ઓછા છે, પણ અમારા 11નો સત્સંગ જયારે હોય ને સાતમનો, ત્યારે આ બધા ગામે ગામના આવે છે. કારણ કે નરસિંહ મહેતા તારી પાસે એવી કઈ ચીજ છે? તો નરસિંહ મહેતા કહે છે કે અમારું વસાણું સાધુ સૌ કોઈને ભાવે, અઢારે વરણ જેને ઓરવાને આવે, અઢારે વરણ જેને ઓરવાને આવે, અમે રે વ્યવહારિયા શ્રી રામ રે નામના. અમારું વસાણું બહુ કોઈને સાધુ હોય, પરમાત્મા તરફ જેને જવું એ બધાને ભાવ. જો આ ભાઈને આપણે ઓળખતા ને બાપુ ક્યાંથી હાલે? જો એ કોઈ જાત જોતા અઢારે વરણ આવે આવા પરમાત્માના નામમાં. કારણ આ વસાણું એવું કે સૌ જે સાધુ છે ને એને ભાવે છે. કે પછી આ વસાણું કેવું છે કે અમારું વસાણું કાળે દકાળે ના ખૂટે, રાજાના દંડ એને ચોર ન લૂટે. અમારું વસાણું એવું છે કે રાજા ચોર લઈ ના શકે, ચોર લૂંટી ના શકે, અને કાળ પડે દુકાળ પડે પણ રામ નામ ખૂટતું. એ નામનું વસાણું સંતો લઈને આવ્યા. એ નામ લિયા સો સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બીનું નામ નરકે ગયે પટ પર ચારો નામ. એને સંતોએ કીધું કે વચન વિશ્વમાં ચરાચર નામ વચન એને કહેવામાં આવ્યું કે અણુ થકી તે યાદ સુધી વ્યાપક વિશ્વાધાર, જ્યાં જેવો ત્યાં તેવો એ બોલે બોલન. જે બોલી રહ્યું એનું નામ કહેવાય, બોલે એ વચન હે. એ નામ જે નામ જેના હાથમાં આવ્યું ને, સંતોએ કીધું, આ ભાઈ એક ભજન ગાય હમણાં કે આના ઘરનાને ઓળખો, આ કોણે બનાવ્યો આ સરખો, બોલે આવે ન જાવે, બોલે બોલાવે જ્યાં જોવું ત્યાં સરખો, દેવડે દેવડે કરે ઉકાળા એને પારખ થઈને. હા, તો આપણે ઓળખવું હોય તો અહીંયા બેન એક ભજન ગાય કે પાંચ તત્વો તમે ગુણ છે 25 લેજે વિચારી મંથન કરી અને મૂળમાં તત્વ લેજે. આ આનું મૂળ શું? માટે સંતો કેવી ઓળખ ભજવાનું કાયમ સ્મરણ કાયમ ના હોય. સ્મરણ કોને કેવું? આપણે કોઈ દીકરા દીકરીના લગ્ન સગપણ કરવા હોય તો બેન ભેગા કરીએ. પેલા અમારા વખતમાં હતું નહીં, પણ અત્યારે આવીએ છે. અમારા વખતમાં એવું હતું, પણ અત્યારે દીકરા દીકરી આપણે ભેગા કરીએ, પછી એકબીજાને જોઈ લઈને પસંદ કરે, પછી ઘેર જાય કોઈ દી ભૂલે? એ કદી ના ભૂલાય સાહેબ. એમ સદગુરુ તમને નામની ઓળખાણ આપે, એ નામ ક્યારે ભૂલાતું? એને કીધું ફેરો રે નામની રે મારા રે સંતો ભાઈ, ફેરો નામની રે મારા. ગુરુ ગમ કે રે તો જે કરે તે મોહ તારા. ગુરુ ગમ કે રે તો જે કરે તે મોહ તારા.
તો ખીમ સાહેબ કહે કે ગુરુગમ કેરી કૂચી કર લે. ગુરુ જ્ઞાન સ્વરૂપ સાહેબ, એ ગમ આપે તમને. કારણ કે જ્ઞાન સ્વરૂપ જઈએ તો એની પાસે આત્માનું જ્ઞાન છે. એ ગુરુગમ કેરી કૂચી કર લે. જો કૂચી તમે લગાવો સાહેબ, પણ જો હરખી જગ્યાએ લગાવો તો તાળું ખુલે. તાળું ખોલવાની રીત આવડવી. સદગુરુ તમને ચાવી આપે, પણ ચાવી ક્યાં લગાવી આપણને ખબર હોવી જોઈએ. ગુરુગમ કેરી કૂચી કર લે, કટે મોહ કા તાળા. તો તારો મોહનું તાળું તૂટી જાય. મોહ એટલે શરીર સાહેબ. ખરેખર સંત મહાપુરુષો કહે કે नजरों से देख प्यारे, क्या दिखा रहा है, सब चीज सभी जगह में ईश्वर समा रहा है. તમે જો આને કીધું કે પાંચ તત્વ પરિબ્રહ્મ સે ઉપન્યા. આ પાંચ તત્વ છે પરિબ્રહ્મમાંથી પ્રગટેલા છે, પણ તું આનો અનુભવ ના કર્યો ને એટલે તને એ શરીર જ દેખાણા. અને સાહેબ, જે શરીરમાં જીવતા હોય ક્યારે ભરોસો કરાય નહીં, કારણ કે શરીરમાં જીવતા હોય ને અજ્ઞાન દશા છે. એ અજ્ઞાની કરે તો એનો ગુનો ગણાતો નહીં, જ્ઞાની કરે તો ગુનો હોય. એટલે અજ્ઞાન કોઈ જોવા ને સંતો શું કહે છે કે ગુરુગમ કેરી કૂચી કર લે, કટે મોહ કા તાળા. સદગુરુ જે ગમ આપે છે, ગમ એ રૂપી ચાવી તું લગાય, પણ આ લગાવો છો ત્યાં શબ્દમાં હો, મને બ્રહ્મ કહેવાય, મને સોહમ કહેવાય, મને ઓમ કહેવાય, કરવા જ તારું ઓમ સોહમ ના જે છે તારા ઓળખી લે ને. પણ માણસ અત્યારે શબ્દમાં પડી ગયો સાહેબ. સમજ્યા પછી ખબર ના પડે કે આ તો કહેવાય નહીં. અમારે એક ભાઈ એક જગ્યાએ સત્સંગ ચાલુ હતો અને કુદરતી હું પહોંચી ગયો. તે બાપુ સત્સંગ કરતા હતા, ગાભારામ સાહેબ. તે કે આ નામ તો કે શિવે પાર્વતીને બોધ આપેલો અને આ નામ છે તો કેટલાય જન્મો પછી મળે છે. હું બાપુ ગપ્પો ના મારો. સમજી કે કેમ કીધું, માણસનો જન્મ એક વખત જ આવે, ફેર તો જન્મ આવવાનો. આ છેલ્લો ફેરો અમારે કાયમ બાગલે બાપુ કે ફેરો, આ છેલ્લો ફેરો છે. તો સાહેબ હવે ક્યારે ઓળખીશું પરમાત્માના? કારણ કે આપણો ફેરો ખરેખર સંતોએ છેલ્લો કીધો કે મનુષ્ય જન્મ ફિર કે આના નહીં, બિના જ્ઞાન મોક્ષ પાના નહીં. જ્ઞાન નહીં મળે તો તને મુક્તિ મળવાની નથી. માટે ગુરુગમ કેરી કૂચી કર લે, કટે મોહ કા તાળા. મોહ એટલે દેહાધ્યાસ. રામદેવ પીરે કીધું છે ને કે આત્મા ઓળખી દેહ ભાવ મિટાવજો, મન ન બાંધજો વૈરાગે. એ અરજી ભક્તિ કરજો, અગમ ભેદ જાણજો, કહું તે વચને ચાલો, જૂના ધર્મ નિજાર બંધના મોટા મુનિવર થઈને મારો. તો એ ગુરુગમની ચાવી જો મળી જાય ને તો એને ખબર પડી જાય કેવી. અરે કાયા રે એક પરગટ ગંગા, પરોત બંધ બાળા. અરે આયા રે પ્રગટ ગંગા, સિદ્ધ ફરો તો પદ. તો મહાપુરુષો કહે છે કે આ કાયા એક પ્રગટ ગંગા, સિદ્ધ ફરો છો પદવા. સાહેબ, આ ગંગાના આને કોઈ દી કોઈ વિચાર નહીં કર્યો. આ શરીરને જડ ગણીને એમને એમ જવા દીધું. સાહેબ, આની રચના તમે જુઓ, રોટલા ખાઈએ તો લોહી બને, તમે જુઓ, શાક ખાઈએ તો લોહી બને. તમે વિચાર કરો, શ્વાસ ઓટોમેટિક લેવાય, આપણે લેતા નથી. એ લોહી બને, લોહી પાછું હૃદયમાં જાય, પાછું પમ્પિંગ થાય અને આખા શરીરમાં લોહી ફરે છે. લ્યો, આપણે કરીએ આવી સાહેબ, આ ગંગા પ્રગટ જ્ઞાન ગંગા હે. કારણ કે બધા મહાપુરુષોએ કીધું છે કે આ ગંગામાં જે જે નાયા એ અમરપદને પામ્યા. પણ ગંગામાં નાવાની રીત બતાવી નીરજ સ્વામીએ કે શ્વાસે શ્વાસે સ્મરણ કર લે, તનમાં કર તુહી તુહી. શ્વાસે શ્વાસે સ્મરણ કર લે, તનમાં કર તુહી તુહી. શાન ગુરુ કી સત્ય હૈ, દેખો દિલ દર્પણ મેં. તમે તમારા દિલમાં જુઓ, સદગુરુએ સાફ કે આને આ ગંગામાં તમે સદા એનું સ્મરણ કરતા રહો પ્રભુ. સમજ્યા? અહીંયા જીવણ સાહેબ બોલ્યા કે શ્વાસ ઉશ્વાસ તારા ઘટ મેં બસે, ઉનસે કર લે ઓળખાય. હે દિલ દીવાના મન મસ્તાના, લેને હરિ કા ગુણ. એનું કારણ સાહેબ કે આપણે જન્મ્યા ત્યારથી આપણા શ્વાસમાં વિચારો જ છે. નાનું બાળક હોય એટલે થોડું વિચાર, જેવું જોવું વિચાર, એમ આપણે મોટા થયા. આપણા આ શ્વાસ ઉશ્વાસમાં વિચારોના, તમે આજે 50 વર્ષના વિચાર કરો, 50 વર્ષ પહેલા કાંઈ બન્યું હતું એ તમે યાદ કરશો, તમને બધું યાદ આવશે. આખું કેસેટ છે. એટલે વિચારોની હારમાળા છે. એટલે સ્વામી વિવેકાનંદે કીધું કે વિચારોની સમાપ્તિ પરમાત્માની પ્રાપ્તિ. સાહેબ, તમારા શ્વાસની નાભીથી જો તમે શબ્દ ઉઠાવો અને એ શબ્દ તમે તમારા શ્વાસની અંદર જો તમે વિચાર કરો તો એમ કરતા કરતા તમારા વિચારોની સમાપ્તિ થાય. અને નાભી કમળ શબ્દ કા વાસા ખોરતલ સાધુ, પણ નાભીમાંથી શબ્દ પ્રકટન, એ શબ્દમાંથી આ શ્વાસનું પ્રાગટ્ય થયેલું સાહેબ તમને તમારી મોજ મળી જાય. પણ આપણે ગંગામાં નાહવાની કોઈ દી આપણે શું કરીએ? રામ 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 સીતારામ રામ, એટલે આમાં કઈ મેળ પડે એવો છે નહીં. મહાપુરુષો કીધું કે જેને જેને શ્વાસનું ભજન કર્યું એનો, કારણ કબીર સાહેબ બોલ્યા કે માલા નિશ્વાસ કે ફિરેગા ખુદા ચોરાસી ભટકે નહીં કટે કાલકી. અમાર કેશવ ભગવાન બોલ્યા કે ભાગે પડા જે નરના જેને શ્વાસની સમરણી જડી, શ્વાસની સમરણી જડી સમરસે તો ઘડી ઘડી 21,600 સમરે સોહમ સુરતીમાં જાય પડી. આવું હોમ ન ઉઠાય જો કોઈ સોહમમાં મળે તો અમર લોકમાં લાગે જડી લાગી જાય સાહેબ. એટલે મહાપુરુષો જે છે ને એ ચોખ્ખું જ કીધું, આમાં ભજન કરવાનું નહીં આવતું પણ ભજન થઈ જાય. મીરા કે મારે નાચવું નતું પણ નચાઈ ગયું, શું કરું કે એમ આ શ્વાસ ઉશ્વાસ છે ને એ ભજન નથી કાં ઓળખાણ છે. આપણે કોકને જો આપણે જોઈએ ને અને આપણે એની પર જો પ્રેમ જાગ્યો હોય તો દિવસે કે રાતે ભૂલાતો, અને જો ક્રોધ જાગ્યો હોય ને કે આ મને નડ્યો છે તો રાતે ઊંઘમાં એ ભૂલાતો. તો આટલું યાદ રાખે તો પરમાત્માનું દર્શન કરાવ્યું હોય તે ભૂલી શકે ના ભૂલે. માટે મહાપુરુષો કે અરે કાયામ એક બોધે રે સમુદર નાવ ચલે રે દોડારા. અરે કાયામ એક બોધે રે સમુદર નાવ ચલે રે દોડારા. નાવ में હીરલા ભરિયો રે નાવ में માણેક ભરિયા પ્રગટવાલા રે સંતો ભાઈ તેરો નામ રે મારા. ફેરો રે નામની રે મારા રે સંતો ભાઈ તેરો નામની મારા. તો મહાપુરુષોનું કહેવું છે કે બુદ્ધિ સમુદ્ર, તારા બુદ્ધિની જગ્યા નહીં કે આ જગ્યાએ હોય, આખું શરીર રોમ રોમ બુદ્ધિનું સ્થાપક છે સાહેબ. તમારો અનુભવ થયો તો આખા રોમે રોમમાં વ્યાપક હોય છે. એમ તું સદગુરુની વાત જો તને નક્કી થઈ હોય અને નામની જો હકીકત તને મળી હોય તો એ નામ રૂપી ના નાવમાં, આ નાવ નામની નાવ. નિરાશ સ્વામી કે નામ નૌકા મેં બેઠ કે નહીં કીધું, અરે નિરાત નૌકા નામ કી તામે બેસી આવ પાર ઉતારું પલક ને બોરી ફેરા ન. જો આ નામની હકીકત એને મળી હોય સદગુરુ પાસેથી અને જો આ બુદ્ધિ નક્કી કરી તેનો વાંધો આવે સાહેબ? ના, આ બધા સંતો જે થયા સાહેબ, એ બધા નક્કી થઈને આવ્યા છે, નહીં તો આ બોલવું જેવી તેવી હકીકત છે નહીં. કારણ કે સંતનું જીવન પહેલા તો જીવવું જ કાઠું, બોલવાનું તો એક બાજુ નહીં, નહીં કોઈ કરતા તો લોકો છોડતા નહીં. એમ મહાપુરુષોનું કહેવું કે જો તને જ્ઞાન મળ્યું હોય તો સતત એ ધ્યાનમાં રહેજે એના, કારણ કે સતત તને યાદ હશે ને, લક્ષ્યમાં સદગુરુ તરફ લક્ષ્ય હશે તારું, તો તારો મેળ પડશે. એટલે મહાપુરુષ કહે કે સમરણ કરી લે, પ્રતીત કરી લે, ચિતના મટી જાય તાળા. સમરણ કરી લે, પ્રતીત કરી લે, ચિતના મટી જાય તાળા. માટે સંતો કે આ માનવ જેવું જીવન મળ્યું છે, સંત જેવા સદગુરુ મળ્યા હોય આપણને, તો સ્મરણ કરી લે, પ્રતીત એટલે નક્કી કરી લે. સ્મરણ કરી લે, પ્રતીત કરી લે તો તારા ચિત્તના ચાળા મટી જાય. નહીં તો શબ્દથી બધા ઘણી મોટી મોટી વાતો કરતા હોય, સમજ્યા? એક ડેડકી હતી અને બે ચાર બચ્ચા હતા. એ ડેડકી એને કીધું પેલા બચ્ચાના કે મારાથી આ જગતમાં બીજું કોઈ જાડું નથી. એટલે બચ્ચા કે માં જાડી, માં જાડી, માં જાડી બોલે જ જાય. એમ કરતા કરતા એક દી હાથી નીકળ્યો.
એટલે છોકરો કે માથી આ તો ઘણું મોટું. એટલે કે માં ખોટી, માં ખોટી, માં ખોટી. એટલે ડેટકી આવી, કેમ એમ બોલો છો? માં તું ખોટી છો. કે કેમ? તું કે મારાથી કોઈ જાડું છે? પણ તારાથી જાડામાં જાડી બધું. કે ના હોય, તું જો. એટલે આમ ફૂલોણ્યો કે જો, કે ના માં હજુ ઈચે જાડી. ફેર હવા પડી, વધારે હવા પડી, ફાટી પડી સાહેબ. એમ સંતોના દાસ બનજો અને સંતોની વાતો શીખાઈને મોજ કરશો તો મજા આવશે. નિરાભિમાની બનજો, સમજ્યા? કારણ કે સદગુરુ છે ને એ તો સાહેબ દયાનું પોતીકું છે. એની કૃપા થઈ જાય ને તો બેડો પાર થઈ જાય. માટે ખરેખર આજે અમારા રેવારામ સાહેબે ખરેખર સરસ મજાનો ભજનનો પ્રોગ્રામ રાખ્યો. એમની હિંમતનો પણ ધન્યવાદ કહેવાય. હે, અને અમને પરમાત્મા હિંમત આપે એવી મારી પ્રભુ પાસે પ્રાર્થના. બોલો સદગુરુદેવની, મોતીરામ
કાયમ કેશવ ભગવાનની,
પધારેલા સર્વે સંતોની જય.
સરસ.